અમદાવાદમાં 9મા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું. 500થી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો. પરમ પવિત્ર ઓમ ઋષિ શ્રી પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ એનજીઓ દ્વારા 9મા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં 500થી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આ નવમો પતંગ મહોત્સવ છે. છેલ્લા 9 વર્ષથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દિવ્યાંગજનોની સ્વરોજગારી, એમના સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે. હું સદગુરુ ઓમ ઋષિ સ્વામી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટનો ફાઉન્ડર અને મેનેજિંગ ટ્રસ્ટી છું અને 1996થી દિવ્યાંગોના સેવા કાર્યમાં પ્રવૃત્તિમય છું. આ કાર્યક્રમનો મહિમા ખાસ કરીને દિવ્યાંગોને એક આનંદ, એક ઉલ્લાસ અને એમને પણ જેને કહેવાય ને કે એક મોટિવેશન, જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા મળે એ હેતુથી પતંગ મહોત્સવ કાર્યક્રમનું દર વર્ષે આયોજન અમે કરીએ છીએ. લગભગ 500, 550થી વધુ દિવ્યાંગજનોને આમંત્રિત કરવામાં આવ્યા છે. અલગ અલગ સંસ્થાઓમાંથી દિવ્યાંગો આવ્યા છે અને પોતાના માતા પિતા, વાલી, શિક્ષકો સાથે, માતા પિતા સાથે દિવ્યાંગજનો 550થી વધુ અત્રે ઉપસ્થિત.